ખેડા જિલ્લામાં ધોરણ 10ના પરિણામ અંગે નાયબ શિક્ષણ અધિકારીએ પ્રતિક્રિયા આપી છે. નાયબ શિક્ષણ અધિકારી રાજેશ સુમેરા જણાવ્યું છે કે જિલ્લામાં 72.55% પરિણામ આવ્યું છે. તે ગત વર્ષ કરતાં 5%નો ઘટાડો જોવા મળ્યો છે. આ વખતે ધોરણ 10માં 26,433 વિદ્યાર્થીઓએ પરીક્ષા પત્ર ભર્યા હતા, જેમાંથી 25,642 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જિલ્લામાં 18,604 વિદ્યાર્થીઓ પાસ થયા છે, તેમજ 7,037 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. જિલ્લામાં A1 grade કેટેગરીમાં 420 વિદ્યાર્થીઓ આવ્યા છે. B1 grade કેટેગરીમાં 1588 વિદ્યાર્થીઓ આવ્યા છે. આ વખતે જિલ્લામાં નબળું પરિણામ આવ્યાનું કારણ મોબાઈલનો દુરુપયોગ તેમજ નિબંધ લેખન જેવા વિષયોમાં લેખન વિસ્તાર ઓછો હોવાને કારણે માર્ક્સ ઘટ્યા છે. તેના લીધે ગત વર્ષ કરતાં આ વર્ષે 5%નો ઘટાડો પરિણામમાં જોવા મળ્યો હતો. જો કોઈ વિદ્યાર્થી એક બે પરીક્ષામાં નાપાસ હોય તેઓ ટ્રાયલ પરીક્ષા આપી તેમાંનું ભવિષ્ય ઉજ્જવળ કરી શકે છે.
આજરોજ ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આપણું ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, જેમાં ખેડા જિલ્લાનું 72.55% જેટલું પરિણામ આવ્યું છે. ખેડા જિલ્લામાં કુલ 26,433 ઉમેદવારો નોંધાયેલા હતા, તેમાંથી 25,642 જેટલા ઉમેદવારો ઉપસ્થિત થયા હતા અને એમાંથી 18,604 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એમાં A1 category કે જેમના 91% કરતાં વધારે છે એવા 420 જેટલા વિદ્યાર્થીઓ છે અને જેમના 91%થી 81% વચ્ચે માર્ક્સ છે એવા 1588 વિદ્યાર્થીઓ છે. આમ જોવા જઈએ તો ઓવરઓલ ખેડા જિલ્લામાં 7,038 જેટલા વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે, એટલે કે સુધારાને અવકાશ પામે છે. તો આવા વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુ વ્યવસ્થા બોર્ડ દ્વારા કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીઓ અનુત્તીર્ણ થયા છે, સુધારાને અવકાશ છે, તેવા વિદ્યાર્થીઓ જૂન મહિનામાં લેવાનારી પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે અને પોતાનું પરિણામ સુધારી શકશે. સુધારામાં એ છે કે જે વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ સુધારવા માંગે છે, જેમને પોતાનું પરિણામ નબળું લાગે છે, તેઓ પણ આ પરીક્ષામાં બેસી શકશે અને બેસ્ટ ઓફ ટુ દ્વારા પરીક્ષા આપી પોતાની માર્કશીટમાં સુધારો કરી શકશે. ગત વર્ષ કરતાં પરિણામમાં થોડો પ્રકાશ થયો છે અને ચિંતાનો વિષય પણ છે, કારણ કે 5-1% જેવું પરિણામ આ વખતે ઘટ્યું છે. તો એ પરિણામ ઘટવાનું કારણ તો ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે. તેમાં મુખ્યત્વે મારી દ્રષ્ટિએ પરિબળ હોય તો વિદ્યાર્થીઓ જે સી સેક્શન જે છે, નિબંધલક્ષી પ્રશ્નો, એમાં ક્યાંક ભૂલ કરે છે અને એવા પ્રશ્નો ભૂલ થવાને કારણે એમના જે માર્ક્સ આવવા જોઈએ ઉત્તીર્ણ થવા માટેના એ આવતા નથી. એક આ પ્રશ્ન મારી દ્રષ્ટિએ.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.